બોલતા કર્યા આખું જગ હોંભળતું રહી ગયું. કોઈ અમે નથી કર્યું, બધું આપોઆપ થઈ.
લે શિવરામ,
આપણે દારૂ પીએ, સાયકલ
એટલે આ બોલો ને.
એટલે અઢાઈ પેલા જેહલા બંકાનો ત્રાસ ઓછો થઈ ગયો ને પેલો બધો
પકડવાને દે તો બોલો.
એટલે આ જેલો હોય ને આવડે તો
દાદાગીરી.
સાયકલ પકડ.
ખોવાઈ ગયો હોય એવું લાગે ને, માર્કેટમાં દેખાતો જ નહીં.
અરે મારી સોગન, હા, સાયકલ
અમને પાહુ પેલું એવું શું કહેવાય, આપણા ગામમાં પેલી ભેંસો રહેતી હતી એવો વાત તો ના જોત નહીં.
સાયકલ પકડ લે.
ના જાય, શું કોઈ તાકાત છે?
તા આ ચયો દારૂડિયો?
હા યાર, હું સાયકલ
આયો દારૂડિયો, ગફુરિયો દારૂડિયો.
એટલે ઓય
નો શો કરું?
એટલે
હાવ કરમ કરમ
હા, 100 રૂપિયા થાય.
એટલે હોર બે
આ બધા દારૂડિયા ના ભમસ જેહલો હોય તો આવડે.
તા એ જફા એની પાસે.
આ જેહલો હોય તો
જેલાની વાત નહીં કરવા. જેલું જેલું તો આપણું નામ ના દે.
શું કે આવે? શું
જેલું આપણું નામ ના દે.
શું કહો? ચમ
ચમ શું થયું?
જેલા ભમાઈ નાખે તો
ના હોય,
ના હોય?
બંકી બનતો તો બંકી
હા,
ના હોય.
આમ ગેવું બા બંક તને ખબર પડે?
તે શું થયું તું? શું થયું તું ગફુર? શું થયું તું? હે,
શું થયું?
હા,
હા,
શું થયું તું?
એટલે હું આ કે વાત
ના ના, કયો તો ખરા, દેખાતા નહીં એટલે કંઈક તો હશે તે દાળમાં કાળું
તાને કંઈક
બગાન ખબર.
નહીં.
તો થયું.
એ જેલો બંકો આખો પંખો બનાવી મોબાઈલ જ કાઢી દીધો. આપડે
હા
ના હોય.
દારૂડિયો પીવો, દારૂડિયો. હું દારૂડિયો નહીં,
હા,
તો
હું જેવો તેવો હું.
શું થયું તું એ તો કહો, હરખી વાત કરો.
હા, આ સાયકલની જેમ આમ કઈ ઊંચો કઈ
અલે અલે અલે,
એટલે
નાખી દઉં.
જોજો બાપા, રવા દેજો, અમને ના
જોજો હું ના વગાડ દઉં.
હા, જેલા ને જેલા હો થાય.
વગાડો. હા, એટલે આ
હો, અને પીવા દઈશું તો,
હા,
પીવડાવી દઈશું.
પીવા દઈશું તો બે કોતરી.
પીવાના પૈસા થાય તો પૈસા વગર ધંધો આપડે કરતા નહીં.
હા, એ તો હાલ દઈશું પૈસા.
જેહલાને જાણવું તો પડશે જ તે, પૈસા આલવાના તો આલ દેજો 50-50.
જોણો હાલ દઈશું તો નહીં,
જેલા શું કહે? જેલો મરી ગયો?
તમને ખબર, તમે નહીં કહેતા જેહલો જેહલો કઈક.
તમને ખબર
જેલો પંદરાય દેખાતો નહીં, મરી જ નહીં ગયો ને. હું બુઆ. હા, તમે વાતો નહીં કરતા કે જેલો મરી ગયો.
એ ખબર ગમમાં વાત નહીં આવી
અમે ચો કીધું? અમે તો એમ કહીએ કે જેહલો દેખાતો નહીં અવડઈ, નક તો તમારા જેવા દાવડિયાને રખડવાય ના દે.
તો કીધું.
જેલા ના ને જેલા દારૂ પાછો
હા, પાછું પૈસું 50-50 નો બે જણા પાછું બસ.
હો, પાછું પાછું.
પણ વાત નહીં કરવાની.
હા,
ના કરીએ, ના કરીએ.
ટાઈમ બેન જ કહું પણ ક્યાં જ નહીં,
હવ હવ કહો.
ના ના, કોઈ નથી
ના કહીએ,
ખરેખર નહીં.
ખરેખર.
ના કહીએ યાર.
ત્યાં બહેરણ શોખન
તમારા બૈરાની સોગન,
અરે તમારા બૈરા ના હમ.
માં બહેરું જ નહીં,
એટલે આ માર તમારા બૈરા ના હમ ભાઈ.
હું રોડેલો.
એટલે રોડેલો ના હોય, કુંવારા ઓઢા કેવાય, ઓઢા.
તમારા હમ પછી તમારા હમ નહીં કહીએ કોઈ નહીં.
હા, નહીં કોણ
ના ના,
ના,
ખરેખર નહીં.
ખરેખર.
નહીં કહીએ.
જેહલા હા, જેહલા
હમ
હા
એ રાતે હે ને
હમ
હા,
મારી શોખા મને બહુ માર્યો હતો એને.
હા
એવું.
મને ફેરવી ફેરવીને માર્યો તો.
હા
હા
અને એક રાડો પછી હે ને
હા
હા
મેં ભત્રીજાને એને માર્યો હતો.
હા,
હા,
એનો બદલો મેં લીધો હતો.
કેવો લીધો તો બદલો?
શું કર્યું તું?
મારી મન સોગન આવો નીકળ્યા.
હા
હા
હું નાટક એવો કર્યો,
હા,
હા, ના
ભૂત બન્યો તો.
ઓ તારી, અલ્યા મારા ના.
હોય.
આ જેલામ બીવડાયો.
હા,
જેલો તો
હા, તો વાત તો સાચી જ લાગે ને.
વાત સાચી લાગે. હા
ધોતી પકડવાય નતો રહ્યો
હા
ના હોય, એવું.
તો આપડે ગંડા રે ધોતી પકડવાને ઘેર જઈને ધોતી એટલે બગાઈ નાખી તું એને ડોસે
હા હા,
અરે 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 અરે, છી.
ધોઈ હતી.
હમ,
થઈ ગયો છે.
ચાંદો ઢોલો હે ને, રાતે દાદાગીરી બંધ કરી નાખી.
હા નહીં. હા
એટલો જ નહીં
આ
હા
દેખાતો.
બંકો એકલો જ ફરે આખા ગામમાં.
હા, ગફુર ગફુર, વાત સાચી છે,
હા, વાત સાચી, વાત સાચી, વાત સાચી,
હા, બંકો એકલો
સાચી
કેવું પડે હો.
ફરે.
વાત છે.
હા,
ખરો ખરો બંકો કરી બતાવ્યું
કોઈને કર્યું ના એવું કરી બતાવ્યું હો.
તારી બાટા ને.
હો. હા, સાચી વાત.
સાચી વાત, સાચી વાત.
હા, જેલો ઢેકટો બંધ થઈ ગયો ને રાતે.
બંધ થઈ ગયો, બંધ થઈ ગયો.
બંધ થઈ ગયો, બિલકુલ બંધ થઈ ગયો.
હા, આપણી હિંમત એટલી.
હમ.
હા,
તા
એટલે આપણો ફોન જોતા હોય તોય કે ઘેર જઈને સુઈ જાવ એવું કે નહીં.
તમારે કશું ના દાવરિયા કરે ને એવું કોઈ કરે નહીં.
અલે ઘેર યાર મસ્ત, ઘેર યાર.
મારો બધો હંમેશા
ના ના, વાત સાચી છે, તમે
ના, હા,
હાથું બોલે,
જબ્બર કામ કર્યું હો.
હાચું હાચું હાચું.
કોઈને વાત ના કરતા.
ના ના
ના ના ના,
નહીં કહો.
ના.
ના કરીએ.
હા, તા હું
હા, તમે જાઓ, પછી અમે હોણું લઈને આવીએ, બરાબર?
હવ હવ.
જાઉં ને.
હવ હવ.
અડા પડો નહીં, જોજો જોજો.
પડો ને, હાચવજો.
આ તો મારી બસંતી હે.
અરે બસંતી કુત્તો હમે
હમ.
बसंती इस कुत्तों के सामने मत नाचना.
ના. અરે અમે કૂતરા નહીં યાર.
હવે કૂતરા નહીં યાર.
હા તા,
તા.
હા એમ.
હા, મેં તો કીધું કૂતરા.
ના, હાચી વાત.
તે તો અરે અરે રવા દો, તમે વગાડશો
હા, બસંતી અમે કહે જો
જોજો જોજો.
એટલે વગાડશો.
નાચે આમાં બસંતી નાચે.
હા
હા હા હા, પછી નતારજો.
હું
હવ હવ,
હોણું પીવાનું પછી નતારજો તમે તાર, બરોબર.
બરોબર તમારે.
હા, હું જાઉં ને હવે.
હવ હવ, જાઓ.
હવ, ના
જાઉં, પણ વાત ના કરતા.
ના ના, ચોક્કસ ચોક્કસ, તમારા બસ.
કરીએ, ના કરીએ. હા,
પણ તેલ લઉં.
હવ,
હા, તેલ લો.
હું બહુ હાલી છે.
તેલ લો.
હમ. શક્તિમાન બનાતો, શક્તિમાન બનાતો,
વાગે નહીં હો.
હા, શક્તિમાન જેવો છું.
શક્તિમાન બનાતો. હમ.
અને પેલો અંધેરા કાયમ બંધ થઈ ગયો રાતે ને કરવાનો.
હા,
વાત સાચી. આમાં તાની શાંતિ થઈ ગઈ નહીં છે કે?
શાંતિ આપડે સારું છે.
હું જાઉં હવે કે
હાર આવજો હો.
હા હા, આવજો.
પીટાવ જાય હું તો.
હા.
અમની વાત તો સાચી લાગે નહીં નટુ?
અલે તાની શાંતિ યાર, નકા હારા.
એટલે સાચી વાત છે યાર.
અલે ઘેર યાર મચ્છર કરડે તોય મારા હાનો આવી જાય કે આવું ફોન ચમજો. અલે રાતે આપણે નોકરી મોડું થાય કે ફોન ચમજો, એવું થોડું ચાલે યાર.
એ રાતે ખોટો વાનો.
હમ. હા, તારે લે આપણે બેસીએ તા પેન બેસી.
હવ હેડો.
આજ તો મારા બાપાની આબરૂ કાઢી. આજ તો કહી જ દઉં, આજ તો કહી જ દઉં મારા બાપા. બાપા, ઓ માં, માં,
ઓય બેટા,
કઈ જાય મારા બાપો?
એ હુઈ રે. હા.
હા ભાઈ. બાપા, ઓ બાપા, ગફુર કાકો અને શિવ એવું કાકો વાતો કરતા.
એ વાતો કરે લે.
તાર બાપાને કે બીવડાયા હતા કે નહીં,
મને બીવડા?
તાર બધી વાતો કરતા દેવા.
એટલે તાકાત બહારની વાત છે એવું મને બીવડા?
હોવે, તે મેં હોભળતો હતો એ બધું.
બીજું શું કહેતા હતા?
એ બધું કહેતા હતા, પણ મેં તો થોડુંક જ હોભળ્યું હતું.
થોડુંક જ સારું અભરવા ના રે.
હોવે. ના, પછી ના ના યાદ.
હા.
ગફુર ત્યાં ભૂત બની બી હતા.
એટલે એવો બી પેલો મોર, પેલો રાત વાળો એવી હતી એ ગફુરી.
હોવો, પેલ નાટુ કાકો બધા, શિવ કાકો, હોવો બધા. તા હોવો.
અલે જો એના પડા નહીં તો નાખતો આવડે, જો બૈડા ફાટી જતા નહીં એના આવડે.
ગામમાં વાત વાતો કરતા કે હોવો, ત્યારે કહી દઉં કે બધા કે
ગામમાં વાતો કરે. અલે મારી આબરૂ કાઢે એમ ને એવા.
હોવો.
અરે જો એમના પડા નહીં તો નાખતો, મળવા દેજો તો બૈડા ફાટી જતા નહીં એમને.
હાર કે હતા.
આ બંકો હલે એમને ખબર નહીં હજુ.
હાર જતા જાઓ, કહી જ દો આજ તો બધું બોડા હારા કરી.
આબા કોઈને બીજું થાય, મારી સાયકલ, મારી બસંતી તો મારી બસંતી છે. હા, ત્યાં કરતી ફસાઈ જેસીબી લાવવું પડશે, જેસીબી બંધ જવા બસંતી.
તું વાતો કરું લે, મારે તું વાતો કરું ગામમાં બધે.
એ યુવાના
અરે જેહલો બીવો એવો કોઈ નહીં, બીવો એવો. તું શું વાતો કરતો હતો બોલ?
જેવલો કોના કીધું?
તું શું વાતો કરતો હતો ગામમાં કે આ જેહલો મેં બીવડાય બીજો એવું?
ઉભો રે, ઉભો રે, તમારે ભલા લડવું છે તારા? ઉભો રે, પણ મારી બસંતી,
તું તારા બીવડાય બીવો એવો લે. અલ્યા તું રોડ ઉપર દારૂ પીને પડી રહ્યો, ગાડી આવે ને પીલીને જતી રહે તો શું થાય લે?
મારી બસંતી, મારી બસંતી કશું ના કરતો.
એટલે હું કહેતો હતો તને. તારી બસંતી નો મેળા દેવતા.
અરે મારી બસંતી હવે મારા જોડે ના કર, તને તો
અલે બસંતી તો બસંતી, તારી બસંતી તો આ જા હેડ તા.
આઈ જા, આઈ જા. શું છે તારા?
જોઈ લે આ જેહલાનો પાવર આજે, હેડ જોઈ લે.
યાર ભાઈ, હું થઈ પી ગયો એટલે મારતો નહીં, મારવાની વાત નહીં કહું. મારે ધોતી બગાડી તો મારા વગર એમ બેલો.
ગામમાં વાતો કરું ખોટી ખોટી.
કાંઈ વાતો કરે?
તો જેહલા બીવડાવો એવો તો આ જેહલો બીવો એવો એમ તારા જેવા તો કેટલાય આવીને જતો રહે, એક જ ઝાપટે બત્રીસી બહાર નીકળી જાય.
મેં તો બી એટલા દોટ મેલી નાખે તો ધોતી હાથમાં ચાલીને
અલ્યા પેટમાં વીતતું તો એટલે દોટ કાઢી હતી મેં તો. તારા જેવા હું બીવું એવો એમ?
તો ઓછા લીલો મરચો ખાતો હોય તો.
એટલે એક દાડો ખાઈ જતો પટની મરચા એમ શું?
પત્ની તો પત્ની તો પત્ની, મારવાની વાત ના કરતો જેલા. આ તો જે પૂજેલો માર ખાવું.
આટલો વખત જવા દઉં, યાદ રાખજે. જો ફરી આવી વાત કરે ને તો આ બની તારું.
ચોપડી લાય, લખેલું તારું નામ સરનામું લખેલ તારી યાદ રાખે.
બાકી દારૂડિયા ના સુધરે તો ના સુધરે. ગામમાં વાતો કરે ખાલી ખોટી. આ જે લોકોને બીવાય એવો.
જા તો જા,
આટલો વખત જતો કરું, યાદ રાખજે. ફરી જો મારું નામ લીધું ને તો આ બની તારું.
તારું નામ લે કોણ? તારું નામ ખબર જેલો એમ. હા, જેલો મને મારી જો મારી બસંતી પસાડી બચારી, મારી બસંતી વાજી દારૂ પૂજો એટલે બસંતી બેટા તમે વાજુ જ નહીં ને. માં બસંતી વાગ્યું, માં બસંતી બા ડાહી થઈ જાય. હે, હું મારી જાઉં તો તને ઠાસઈએ બોધે. બસંતી જે હલો મારા મારી ગયો. ગઈ વખતે ભૂત બની બીવડાયો તો તે 15 દાડા ઘેર નતો નીકળ્યો. હવે મારી માની સોગન હું અસલી સ્વરૂપમાં આવે વિક્રમ ઠાકોર અહીંયામાં અવતાર લઈને આવું, રંગો બનું, રંગો ડોન. એવો બંકો હશે ને તો હું રંગો ડોન બને.
અને આ ગફુરભાઈ ચમ બોલ બોલ કરે?
ના નાખો.
શું થયું?
શું થયું?
હા.
એટલે આ ગફુરભાઈ શું થયું?
હા,
શું થયું?
શું થયું?
ભૂકંપ થયો.
ચમ?
તમ
ધરતી કમ છો
ના હોય,
ચાલો.
એટલે.
ક્યારે થયો? અમે તો અહીંયા એવા ને એવા ઉભા.
હા,
અમે તો અમને જ કશું ભૂકંપ નહીં આવ્યો.
અમે કશું પડે નહીં,
નહીં જો જે હાલાત તમે 14 વેળા કર્યા બે જણાએ.
ના ભાઈ, એટલે અમે જાણતાય નહીં શું
અમે નહીં કહ્યું.
હા, જેવડો મારવા છે ખબર કેમ પડી? મેં તમને વાત કરી હતી, તમે 100 રૂપિયા નહીં આલે. આ ઢેલો મને મારી ગયો, પણ એનો બદલો લેવા વગર આ રંગો ડોન બનશે હવે.
રંગો ડોન બનશો એમ ને?
હા, દારૂને રંગો ડોન બનવાનો.
એટલે તાર તો તમે ખરું કર્યું, તાર તમને મારી ગયા એમ ને પાછો,
મારા મારી એનો વાંધો નહીં, મારી બસંતી વાગી ગઈ.
એવું થયું?
હા,
હવે મારા જોડે એક આઈડિયા
તારું આઈડિયા એરટેલ વોડાફોન બધું બંધ થઈ જશે.
હે.
એ વીઆઈ પીઆઈ બધું તેલ વાળું થયું. મારા જેહલાનો બદલો લેવાનો છે.
હા, એટલે તમારે બદલો લેવા દખા તમે કહીએ એમ.
તમે 14 એક કર્યા,
એટલે અમે
આપણે તો કહ્યું,
તમારી પર
કશું
અમે નહીં કહ્યું.
વિશ્વાસ નહીં રખાય, તમારો વિશ્વાસ નહીં
નહીં કર્યું ભાઈ, અમે કશું નહીં કર્યું. એટલે
આ તમારે બસંતી ના બસ જુઠ્ઠું નહીં બોલતા ફરતો. હા,
ભાઈ. વૈતરામાં બસંતી હમના ખાતો ના કાન ભમાયા વગર નહીં મેલું.
ના ના ના, અમે નહીં
ના ના,
જે કરવું હશે એ હું એકલો કરે.
કીધું યાર.
આ રંગા ડોનના કોઈની જરૂર નથી. તમે તમારા રસ્તે જાઓ.
હેડો તો આપણે શું કરીએ તા
સમજે ના નહીં બોલો.
હેડા રાગે રાગે વાત કર્યા વગર
અમને તો આ તો અવરું ચોટે કે તમે પેલા ભરાયું કે સારું કહીએ તા.
વળી આપણે સારું કહીએ તો એમ હતો.
આવી ગયા તે. હા, હું બસંતી પીવા જવું પડશે હવે.
અરે પેલા ગફુરિયા જબરો પેલા તો બીવડાઈ નાખ્યો ને,
ગામમાં મારી આબરૂના કોકરા કઈ
હા,
ઘરની બહાર નહીં આવતો જેલો.
નાખ્યા મારા હાલે ગફુલે.
તાનો ત્રાસ ઓછો આપણે
ગફુલે તો મેલું જ નહીં આપતો, બતાવી દો.
ત્રાસ ઓછો આપડે તો સારું હોય.
લે જીએ તો ગમત.
અને આવ્યો લે,
શું વાતો કરો લે?
અરે
લઈને આવ્યો છે.
શું વાતો કરો તમે બે જણા? શું વાતો કરો?
કશું નહીં જેવું દાદા,
મારી આબરૂના કોકરા કઈ નાખેલા તમે તો?
કશું નહીં જેવું દાદા. આપણે જો વાતો કરીએ એમની,
મારી આબરૂના કોકરા કઈ નાખ્યા? નાના,
અમે કશું નહીં કર્યું જેવું દાદા.
અમે શું કર્યું?
એટલે તમે કેમ કશું નહીં કરી?
એટલે અમે નહીં કર્યું બાપા, રવા દો. અમે નહીં કર્યું લે,
અરે રેવા જેવું દાદા રે.
અમારી આબરૂ ના મેલી તમે તો.
ના રવા દો તમે.
કશી
એટલે આમ
તમ શું થયું?
કશી વાતો કરો તમે ગામમાં કે આ પેલો ગફુરિયા બીવડાય તો કે જેહલાન, આ જેહલો બંકો બીવાય એવો એમ બીવાય લે?
શું થયું? એટલે અમે ચોક કીધું, આપણે ચોક કીધું કોઈ, અમે કોઈ નહીં.
તમે તો કશું કહ્યું જ નહીં જેવું દાદા.
ના મારશો લે,
વાતો કરશે લે, હવે વાતો કરશે.
ના ના જેવું દાદા નહીં કરી.
નહીં કરીએ, નહીં કરીએ, નહીં કરીએ જેવું દાદા, જેવું દાદા રવા દો, જેવું દાદા રવા દો,
વાતો કરી, મારી વાતો કરો હલે તમે.
રવા દો, નહીં કરીએ, નહીં કરીએ જેવું દાદા.
અરે જેવું દાદા અમે વાતો નહીં કરી.
આટલો વખત જતો કરું, યાદ રાખજો.
હાર હાર જઈએ, જતા રહીએ અમે.
સારું.
જેવું દાદા.
જતો રહો, નેકળો અહીં.
હા હા હા.
માણા આબરૂના કોકરા કઈ નાખે માર તો.
મારો આવ્યો જેલો.
બીજાને શું જોઈ જોઈને પેલો દારૂડિયો ગફુલ્યો માણસ બધાને શીખવાડે, ભાત ભાતની વાતો કરે. એટલે આ જેહલો હવે રણબંકો બનીને બતાવશે. આ બધાને એવો ભમો એવો ભમો ને આ રણબંકો. એટલે હવે તો આ રણબંકો બનીને બતાવશે આ જેહલો. અને એવી ધૂમ મચાવું, એવી ધૂમ મચાવું ને એવા ભમાઈ નાખું બધાને, આ જેલમાં ગાલ દે ને તો આ જેલો પાછો આવે એવો. અને તમે કોમેન્ટ કરીને બતાવો કો મને કે ચોથા ભાગમાં હું કેવી ધૂમ મચાવું. તમે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચોથો ભાગ આવી જશે, બરોબર.
એવી સુખે સાંભરે સાહેબીને દુઃખમાં માવડી.